હેલો ફ્રેન્ડ્સ, તેજસ કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એકદમ સુપર ટેસ્ટી એવો મેથીનો હાંડવો બનાવીશું. તો આ હાંડવો ખૂબ જ હેલ્ધી હોય છે, બાળકોના ટિફિનમાં પણ આપી શકો છો અને ડિનરમાં પણ પ્રિપેર કરી શકો છો અને ક્યાંક બહાર ગામ જવાના હોય તો પણ સાથે બનાવીને લઈ જઈ શકો છો. તો અહીં મેં હાંડવાનો લોટ લીધો છે. તો લગભગ મેં 2 કપ જેટલો હાંડવાનો લોટ લીધો છે અને લોટને આપણે પલાળી લેવાનો છે. તો લગભગ 2.5થી 3 કપ જેટલું પાણીને થોડું હુંફાળું ગરમ કરી અંદર તમને જેટલી ખટાશ ખાવી હોય એ પ્રમાણે દહીં એડ કરવાનું, 2થી 3 ચમચી જેટલું સિંગ તેલ એડ કરવાનું અને પછી આપણે હાંડવાનો લોટ એડ કરીને 5થી 6 કલાક સુધી એને પલાળવા દેવાનો છે. તો મેં અહીં ઓલરેડી પલાળીને જ રાખ્યો છે. તો આ રીતે આપણે પલાળી લેવાનો છે અને મોટા વાસણમાં જ પલાળવાનો છે. તો બસ એકદમ સરસ એવો આપણો હાંડવાનો લોટ પલળી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે મસાલા કરવાની શરૂઆત કરીશું. તો આ રીતે આપણો હાંડવાનો લોટ એકદમ સરસ પડી જાય છે. અને હાંડવાનો લોટ કેવી રીતે બનાવો, ઢોકળાનો લોટ કેવી રીતે બનાવો, એ રેસીપી મેં મારી ચેનલ પર ઓલરેડી અપલોડ કરી દીધી છે, તમે ચેક કરી શકો છો. તો બસ હવે આપણે મસાલા કરીશું. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું મેં 1થી 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને ફરીથી ટેસ્ટ કરીને પણ તમે મીઠું એડ કરી શકો છો. તો સ્વાદ અનુસાર મીઠું એડ કર્યા બાદ હવે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ લેવાની છે. તો વધારે તો 2 ચમચી જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ લેવાની છે અને ધાણા જીરું પાવડર એડ કરવાનો છે એક મોટી ચમચી જેટલો. 1 ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરવાનો છે, ચપટી અજમો એડ કરવાનો છે. જો ગળ્યું ખાવાનું ઈચ્છતા હોય તો થોડી ખાંડ એડ કરીશું, તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો અને ગળ્યું ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. 1 ચમચી જેટલું મરચું પાવડર લીધું છે ને લીલું મરચું એડ કર્યું હોય તો લાલ મરચું સ્કીપ પણ કરી શકો છો. અને સાથે જ મેં અહીં ધોઈને રેડી કરેલી મેથીની ભાજી એડ કરી છે. તો એ પણ ખરેખર બહુ સરસ લાગે છે. અને તલ તમને જે રીતે પસંદ હોય એ રીતે એડ કર્યા છે. તો મેં 2 ચમચી જેટલા તલ એડ કર્યા છે અને 1 પિંચ જેટલો મેં બેકિંગ પાવડર, બેકિંગ સોડા add કર્યો છે. તો બસ હવે આપણો મસાલા રેડી થઈ ગયા છે. હવે આપણે એક તડકો એડ કરીશું. તો તડકા પેનમાં થોડું તેલ ગરમ થાય એટલે રાઈને જીરું એડ કરવાનું છે, ચપટી જેટલી હિંગ એડ કરીશું અને લીલા લાલ મરચાં અને કઢી લીમડો પણ એડ કરી શકો છો જો અવેલેબલ હોય તો. તો બસ આ જ વઘાર આપણે હવે આપણે હાંડવા પર હાંડવાનું જે બેટર બને છે એનામાં રેડી દેવાનો છે અને સારી રીતે આપણે બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. તો આ હાંડવો ખરેખર ખૂબ જ સરસ બને છે અને તમે સીધા સાતમ પર પણ બનાવી શકો છો અને ક્યાંક બહાર ગયા હોય તો પણ સાથે બનાવીને લઈ જઈ શકો છો. અને તમે આ જ લોટના તમે પૂડા પણ ઉતારી શકો છો. તો જોઈ શકો છો, આપણું હાંડવાનું બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો બધું જ મસાલા એડ કર્યા પછી આપણે એક જ ડાયરેક્શનમાં હાંડવાના બેટરને લગભગ 5થી 7 મિનિટ સુધી આ રીતે એકદમ સરસ એને મિક્સ કરવાનું છે, જેથી કરીને એકદમ સરસ આપણો હાંડવો સુપર સોફ્ટ પોચો થાય. તો બસ, હવે આપણા હાંડવાનું ખીરું રેડી થઈ ગયું છે. તો આજે આપણે નોનસ્ટિકમાં બનાવવાના છે. તો મેં નોનસ્ટિક લીધું છે અને એમાં થોડું ઓઇલ એડ કરી અને તલ સ્પ્રેડ કરી દીધા છે. હવે આપણે તમને હાંડવોનું કેટલો પતલો જોઈએ છે ને કેટલો જ્યાં થીક થીક જોઈએ છે એ રીતે બેટર એડ કરવાનું છે. તો થોડું થોડું બેટર એડ કરીને આ રીતે બેટર એડ કરી દેવાનું છે. બસ, હવે એની ઉપરથી આપણે થોડા તલ એડ કરી લેવાના છે, જેથી કરીને એકદમ સરસ આપણો હાંડવો સુંદર દેખાય પણ અને ખાઈએ ત્યારે પણ ખરેખર ખૂબ જ મજા આવે છે. તો ચા સાથે હાંડવો ખાવાની જો મળી જાય તો મજા જ આવી જાય. તો બસ, હવે આપણે હાંડવાને થવા દેવાનું છે અને એકદમ સરસ ઉપરની સપાટી આ રીતે એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એક સાઈડને થવા દેવાની છે. અને હવે આપણે ધીરે રહીને એને ઢાંકણ પર એડ કરી અને પલટાવી લેવાનો છે. તો પલટાવતી વખતે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. જો વારે ઘડીએ પલટાવતા હશે એને તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે નવું નવું પલટાવતા હશે એને કોઈ પ્રોબ્લેમ થઈ શકે છે. માટે હંમેશા આગળની એકદમ સરસ હાંડવો થઈ જાય પછી જ એને પલટાવાનો પ્રયાસ કરવાનો. તો બસ, હવે આપણે થોડું તેલ એડ કરી અને હાંડવાને ચડવા દઈશું. તો હાંડવો આપણો એકદમ રેડી થઈ ગયો છે, જોઈ શકો છો. અને ખાવાની ખરેખર ગરમ ગરમ હાંડવો હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે તમને જે રીતના ગમતા હોય એ રીતના પીસીસ તમે કરી શકો છો. તમે હાંડવો કઢાઈમાં પણ બનાવી શકો છો. હાંડવાનું સ્પેશિયલ કુકર આવે છે, એમાં પણ બનાવી શકો.